જય માતાજી મિત્રો, આપણે હવે વાડી આવી ગયા છીએ અને મગ વાવવાના ચાર દિવસ થઈ ગયા છે. એટલે હવે કેટલા હવે ઉગ્યા છે જોઈ લઈએ આપણે અને કેવા ઉગ્યા છે. જો આમાં દેખાય છે, હવે બહાર નીકળવા મળ્યા. ચોથો દી થઈ ગયો. અગિયાર તારીખે આપણે વાવ્યા હતા, અગિયાર ત્રણે. આજે પંદર તારીખ છે. જો આ ઉગતા આવે છે, જોઈ લો. આવા મગનો ઉગાવો આવ્યો છે આમાં. અને અવનીનું બિયારણ હતું, અવની પાંસઠ. બહાર નીકળી ગયા છે મગ એમ તો. પાંચમો દિવસ છે અને નીકળતા આવે છે પોતાને. એટલે મગનો ઉગાવો બરાબર આવી ગયો છે, એટલે એમાં કંઈ વાંધો નથી. અને આપણે પહેલી વાર વાવ્યા છે. જો દાંડલી લાલ છે, હવે કેવી દાંડલી થતી હોય આપણને ખ્યાલ નથી કંઈ. અને દાંડલી બધી લાલ છે. એટલે હવે આને કાલે પાણી પાઈ દેવું છે, એટલે આજે બધા નીકળી જાય. આજ ભીનું છે થોડુંક, એટલે આજે આપણે નથી પાવું પાણી, કાલે પાઈ દેવું. કાલે પાંચ છ દી થઈ જાય. હજી જો આ ભીનું છે હાવ હજી જો, એટલે આજે નથી પાવું આપણે. અને આપણે સવારમાં આટો મારવા આવ્યા છે, અત્યારે નવ વાગ્યા છે. એટલે તો મગનું કામ રેડી થઈ ગયું છે. આપણે જો આમાં ગૌકૃપા અમૃત બનાવેલું હતું એ જ આમાં પડ્યું છે એટલું બેરલમાં. પાણી પાવા ટાણે આપણે પાછું પાણી નાખીને પાછું પાઈ દેવું આપણે. અને આ છે મારા કાકાનો ગુવાર, એને જો પાણી પાઈ દીધું, કમ્પ્લીટ થઈ ગયું. જો ફૂલ આવી ગયા છે હવે એમાં, પંદર દીમાં ઉતરે એવો થઈ જાય. એને અઢી વીઘાનો ગુવાર વાવ્યો છે. આપણે શાકમાં હાલ ગુવાર વાવ્યો છે. અને આમાં આપણે મગ વાવ્યા હતા, એક દી પાછળ પાણી પાયું હતું, એટલે આમાં હજી દેખાતા નથી ક્યાંય. એટલે આમાં હજી કાલે દેખાશે. એટલે આવી રીતના છે બધી વાડીએ આપણે. જ્યાં તૂટી ગયું તો આપણે એ કમ્પ્લીટ થઈ ગયું રિપેર કરીને પાઇપ.
જો આ રાવણો થઈ ગયો છે કમ્પ્લીટ. હજી એક રાવણો આપણે અહીંયા, એમાં ફાલ આવી ગયો છે રાવણામાં. જો આ નારિયેલી એવી છે, આપણે મંદિરમાં શ્રીફળ હોય ને, શ્રીફળની છે નારિયેલી. જો આમાં ફાલ આવી ગયો છે આમાં. એક ફૂલડું આમાં ક્યાંક હતું, અહીંયા રહ્યું. પેલો પેલો પહેલી વાર ફૂલ આવ્યા છે આમાં. પાંચ છ વર્ષનો થયો છે રાવણો. જો આમ હાયરું દેખાવા મળ્યું છે હવે. એટલે હવે કાલે આપણે પાણી પાઈ દેવું છે, આજે નથી પાવું, કાલે પાંચ છ દી થઈ જાય. જય માતાજી મિત્ર, જય જવાન, જય કિસાન.